અંકલેશ્વર પાલિકા દ્વારા હાલ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે, જેના ભાગરૂપે સેનિટેશન વિભાગ દ્વારા જાહેર માર્ગો પર આવતા ફાસ્ટ ફૂડ અને નાસ્તા હાઉસ તેમજ તેની લારી અને દુકાનો પર સ્વચ્છતા અંગે જાગૃતિ માટે કવાયત શરૂ કરી હતી. જેના ભાગરૂપે જવાહર બાગ ખાતે એક જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં sanitation chairman Suresh Patel, sanitation inspector Raghuvirsinh Mahida દ્વારા લારી ધારકોને કચરો ડસ્ટબિનમાં અને તેમાં પણ ભીનો અને સૂકો કચરો ટાળવી રાખવા તાકીદ કરી હતી, તો પ્રતિબંધ પ્લાસ્ટિકના ઉપયોગ ના કરવા તાકીદ કરી હતી. જો ઉપયોગ કરશો તો નગરપાલિકા અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. તેમજ કચરાને પાલિકા કચરો લેવા આવતી ગાડીમાં જ નાખવા સાથે અખાદ્ય પદાર્થનો ઉપયોગ ટાળી સ્વચ્છતા જાળવી રોગચાળો ના ફેલાય તેની તકેદારી રાખવા તાકીદ કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વચ્છ ફ્રૂટ સ્ટ્રીટ સ્પર્ધાનું એક આયોજન કરેલું હતું જવાહર બાગ ખાતે. અહીંયા વિવિધ લારી ગલ્લાઓને એકત્રિત કરીને અમે એમને સૂચન કર્યું છે કે ગમે ત્યાં કચરો નાખવો નહીં. આપણા જે ડસ્ટબિન છે તમને આપેલા, એ ડસ્ટબિનની અંદર કચરો નાખવો. ત્યારબાદ ડોર ટુ ડોરની ગાડી કચરો લેવા આવે એમાં જ આપણા ડસ્ટબિનને ખાલી કરવા અને સ્વચ્છતા જાળવવી ને પ્રતિબંધ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે કરવો નહીં એવું સૂચન કરેલું છે. ત્યાં દરેક લારીવાળાને અમે અમારી ટીમ જોડે સૂચન કરીને સ્વચ્છતા હી સેવા અંતર્ગત આ કાર્યક્રમ ગોઠવ્યો હતો. અસ્તુ, વંદે માતરમ, સ્વચ્છ ભારત, સ્વચ્છ અંકલેશ્વર.